બોડેલી નગરમાં આજરોજ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ, જેમાં ફક્ત ગરીબ વર્ગના રોજિંદુ પેટીયું રડતા નાના વેપારીઓ ભોગ બન્યા. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરની સૂચનાથી પ્રાંત અધિકારી તથા મામલતદાર તેમજ પોલીસ કાફલા સાથે તંત્રએ બોડેલી નગરના દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરી, જેમાં લારી ગલ્લાવાળાઓએ સ્વચ્છતા સ્વેચ્છાએ પોતાના ધંધાઓ સમેટી ઘર ભેગા થયા. જ્યારે અલીપુરાના બસ ડેપો સામે એક લારી ઉપર જેસીબી ચલાવી દેવામાં આવ્યું હતું. જ્યારે પણ દબાણો હટાવો ઝુંબેશ ચાલે છે ત્યારે નાના વેપારીઓ જ ભોગ બનતા હોય છે. બોડેલી નગરમાં દુકાનોની બહાર લટકણિયા તેમજ દુકાનની બહાર ગોઠવેલા સામાનથી થયેલા દબાણ વેપારીઓએ જાતે દૂર કર્યા. આખા બોડેલી નગરમાં તેમજ હરખલી કોતર પર થયેલા દબાણો અંગે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત થઈ હોવા છતાં પણ પરિણામ શૂન્ય. છોટાઉદેપુર જિલ્લામાં કેટલાય કલેક્ટર બદલાઈ ગયા, પરંતુ મોટામાં મોટા દબાણો દૂર કરવામાં આવતા નથી, જે બોડેલીમાં ચર્ચાનો વિષય બન્યો હતો. રિપોર્ટર જિગ્નેશ દરજી, બોડેલી, છોટાઉદેપુર.